રશિયન રાષ્ટ્રપતિ પુતિને યુક્રેનમાં ત્રીસ કલાકનો ઇસ્ટર ત્રુટસ્વીકાર જાહેર કર્યો. રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યુક્રેનમાં ત્રીસ કલાકનો ઇસ્ટર ત્રુટસ્વીકાર જાહેર કર્યો હતો, જે માનવતાવાદી કારણોસર કરવામાં આવ્યો હતો. આ ત્રુટસ્વીકાર દરમિયાન રશિયન સેનાએ કોઈપણ સૈનિકી કાર્યવાહી ન કરવાની જાહેરાત કરી હતી. પુતિને આશા વ્યક્ત કરી હતી કે યુક્રેન પણ આ ત્રુટસ્વીકારનું પાલન કરશે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડીમિર ઝેલેન્સ્કીએ રશિયાના ત્રુટસ્વીકારને પ્રચારનો ઉપાય ગણાવ્યો છે. ઝેલેન્સ્કીએ આ દાવો કર્યો છે કે રશિયન સેનાએ ત્રુટસ્વીકારની ઘોષણા બાદ બે હજાર નવસો પાંત્રીસ વખત હુમલો કર્યો છે, ખાસ કરીને ડોનેટ્સક અને લુહાન્સ્ક વિસ્તારોમાં. યુક્રેનના અધિકારીઓએ કીવ અને ખેરસોનમાં પણ સતત હુમલાઓની જાણ કરી છે અને રશિયાના શાંતિ માટે પ્રતિબદ્ધતા પર શંકા વ્યક્ત કરી છે. આ ત્રુટસ્વીકારની ઘોષણા બાદ રશિયન રાષ્ટ્રપતિ પુતિને મોસ્કોમાં ઇસ્ટર સેવામાં ભાગ લીધો, પરંતુ ત્રુટસ્વીકારના અમલ વિશે કોઈ સ્પષ્ટતા આપી નથી. યુક્રેનના અધિકારીઓએ જણાવ્યું છે કે રશિયાના ત્રુટસ્વીકારને માત્ર પ્રચારનો ઉપાય ગણવો જોઈએ, કારણ કે સૈનિકી હુમલાઓ ચાલુ રહ્યા છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ ત્રીસ દિવસના ત્રુટસ્વીકારને લંબાવવાની પ્રસ્તાવના આપી છે, પરંતુ રશિયાએ પ્રસ્તાવને નકારી દીધો છે. યુક્રેનના વિદેશ મંત્રી એન્ડ્રી સિબિહાએ જણાવ્યું કે મોસ્કોએ માર્ચમાં ત્રીસ દિવસના ત્રુટસ્વીકાર માટેના યુએસના પ્રસ્તાવને નકારી દીધો હતો.